સોલાર સિસ્ટમ સોલાર સિસ્ટમ છે એ ઉર્જાનો એક સ્ત્રોત છે. આપણે જે ભણવાનું આવે છે ને, ઉર્જા, હે અખૂટ ઉર્જા અને ખૂટી જાય એવી બે ઉર્જાઓ આપણે જોઈ હતી, પરંપરાગત અને બિન પરંપરાગત. એમાંથી આ ઉર્જા એવી છે કે જે ક્યારેય ખૂટે, સૂર્યનો પ્રકાશ મળ્યા જ કરે, મળ્યા જ કરે, મળ્યા કરે ને. તો આ સોલાર સિસ્ટમ છે એમાં એવી બધી ધાતુઓનો ઉપયોગ કરી, ખાસ કરીને સિલિકોન, ચાંદી, આવી બધી ધાતુઓનો ઉપયોગ કરી અને આ પ્લેટ બનાવવામાં આવે અને પ્લેટમાં સૂર્યપ્રકાશ છે એનું શોષણ કરે અને એમાંથી વાયર દ્વારા એના મીટરમાં જાય, મીટર પછી ડાયરેક્ટ મોટરમાં પાવર આપે એટલે મીટર શરૂ કરે, સ્ટાર્ટર શરૂ કરે એટલે પાણી નીકળે. હે થાય ને? તો આ સોલાર સિસ્ટમ છે એ કેવું છે તો કે ભાઈ કોઈ પણ પ્રકારનું પ્રદૂષણ થાય નહીં, કોઈ પણ પ્રકારનું પ્રદૂષણ ના થાય, કોઈ પણ પ્રકારનું નુકસાન ના થાય, એક જ વાર ખર્ચ લાગે, પછી કોઈ બિલ નહીં, કોઈ કશું વસ્તુ લાગે નહીં અને ફ્રીમાં આપણને પાણી મળે. તો આ સોલાર સિસ્ટમ છે એ આપણે અગાઉ વાત કરીએ ને, પવન ચક્કી છે, સોલાર સિસ્ટમ છે, જળ વિદ્યુત છે, આ બધા એવા સ્ત્રોતો છે કે ક્યારેય ખૂટવાના નથી. જ્યારે પેટ્રોલ છે, ડીઝલ છે, કેરોસીન છે, કોલસા છે, આ બધી વસ્તુઓ છે અમુક સમય પછી ખૂટી જાય, મોંઘી થાય અને ખૂટી જાય. સમજાય છે? તો આ જે ઉર્જાનો એક સ્ત્રોત છે સૌર ઉર્જા. કઈ ઉર્જા કહેવાય? સૌર. તો આ સૌર ઉર્જા છે એનો આપણે ખૂબ સારા પ્રમાણમાં ઉપયોગ કરી શકીએ. એમાંય ખાસ કરીને સોલાર મોટર છે, સોલાર વોટર હીટર છે, સોલાર કુકર છે, ઘણા બધા એવા સાધનો છે કે સોલાર બેટરી છે, સોલાર કાર પણ આવી છે, હે સોલાર બસ પણ બનાવી છે, સોલાર પ્લેન પણ બનાવ્યું છે. ઘણી બધી એવી વસ્તુઓ છે કે જે સોલારથી હાલશે અને સોલારનો ઉપયોગ કરીને આપણે બહુ ઓછા ખર્ચામાં અને લાંબા ગાળા સુધી કોઈ ખર્ચો લાગુ પડે નહીં. અને આપણે તડકો છે, તાપ છે, સોલાર છે, સૂર્ય છે, એમાંથી તાપ મળ્યા કરશે અને આપણે સોલારનો ઉપયોગ કરી અને આપણે ઉર્જા મેળવી શકીએ. તો આ એવી એક એવી ઉર્જા છે કે જેમાં આપણને કોઈ પણ પ્રકારનું નુકસાન થતું નથી અને બહુ ઓછા ખર્ચામાં લોંગ સમય સુધી આપણે પાણી છે કે જે કાંઈ વસ્તુઓ છે એનો ઉપયોગ કરી શકીએ. રેડી? સમજાયું બધાને? રેડી?